રોંગ સાઇડમાં આવતા જ ટ્રાફિક પોલીસની ઝપટે ચડ્યા અમદાવાદવાસીઓ રોંગ સાઈડમાં વાહન ચલાવતા પહેલા ચેતજો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ આવા નિયમો તોડનારને રોકવા સજ્જ બની છે જો પકડાશે તો મેમો નહીં ચાલકને થશે સીધી જેલ શહેરમાં રોંગ સાઇડમાં વાહન ચલાવતા હાલમાં ઘણા અકસ્માતોના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે લોકો ટ્રાફિકના નીતિ નિયમોને નેવે મૂકી બેફામ રીતે રોંગ સાઇડમાં વાહનો હંકારતા હોય છે ત્યારે આવા અકસ્માતોને રોકવા અને લોકોમાં ટ્રાફિકના નિયમોની અમલવારી માટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ બાવીસથી ત્રીસ જૂન સુધી શહેરમાં ટ્રાફિક મેગા ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું છે આ ડ્રાઈવને અનુસંધાને અમદાવાદ ઘાટલોડિયા ખાતે ચાણક્ય બ્રિજ નીચે આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો દંડાયા હતા અને પોલીસે કાર્યવાહી કરી હતી આ ડ્રાઈવ દરમિયાન દસ ઉપર કેસો કરવામાં આવ્યા હતા આ ડ્રાઇવમાં ટ્રાફિક પીઆઈ ઝાલા સહિત ટ્રાફિક પોલીસ કર્મચારીઓ જોડાયા હતા યાદ રાખજો ટ્રાફિકના નિયમોને અનુસરવું તે એક નાગરિક તરીકે આપણી ફરજ છે એક ભૂલને કારણે અકસ્માતમાં પોતાના સ્વજનને ગુમાવવાની પીડા તેના ઘરના સભ્યોથી વધુ કોઈ સારી રીતે ન સમજી શકે અમદાવાદ સંજીવ રાજપૂત